Welcome to Prapti's kitchen. આજે આપણે પ્યોર કાઠિયાવાડી સ્ટાઇલથી કાજુ ગાંઠિયાનું શાક બનાવીશું. તો તેના માટે એક મસાલો પહેલાં રેડી કરીએ. તેના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે એક ચમચી જેટલી લસણની પેસ્ટ લેવાની છે, લસણની ચટણી લેવાની છે. મરચું મીઠું નાખીને જે રીતે બનાવીએ એ કાઠિયાવાડી સ્ટાઇલમાં ચટણી બનાવીને એક ચમચી લેવાની છે. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી લાલ મરચાં પાવડર લેવાનો છે. તેની જ સાથે એક ચમચી જેટલો ધાણા જીરા પાવડર પણ ઉમેરી દેવાનો છે. હવે સ્વાદ વધારવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. ત્યારબાદ આ શાકની થીક ગ્રેવી બનાવવા માટે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. હવે આપણે તેમાં 1/4 કપ જેટલું અને ચમચીના માપથી કહું તો 6 ચમચી જેટલું પાણી ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો અહીં આ કાઠિયાવાડી શાકમાં જો તમે એક ચમચી ચણાનો લોટ ઉમેરશો તો તેનાથી થીક ગ્રેવી થશે આ શાકની અને થોડો ફરસું લાગશે. સાથે જ અહીં આપણે 6 ચમચી જેટલું પાણી ઉમેરીને બધું મિક્સ કરી લીધું છે. આ પેસ્ટ હવે તમે તેલમાં ડાયરેક્ટ ઉમેરશો તો ના તો બળશે કે ના તો તેનો કાચો સ્વાદ આવશે. એકદમ સરસ પેસ્ટ આપણે બનાવી લીધી છે. હવે વઘાર માટે એક પેનમાં આપણે 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલને આપણે ગરમ કરી લઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરવાનું છે. જીરું આ રીતે કકડી જાય એટલે અહીં મેં 2 નંગ કાંદાને ઝીણા ચોપ કરી લીધા છે, તેને પણ સાથે ઉમેરી અને બધું બરાબર તેલમાં સોતે કરી લેવાનું છે. તો અહીં કાંદા સોફ્ટ થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર સોતે કરી લેવાના છે. તો અહીં કાંદા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં એક તીખું લીલું મરચું ઝીણું ચોપ કરેલું અને અડધા ઇંચ જેટલા આદુનું છીણ છે તેને પણ ઉમેરી દઈએ. હવે 1 મિનિટ જેટલું આ બંને વસ્તુને કાંદાની સાથે જ સોતે કરી લેવાનું છે, જેથી કરી આદુની ને મરચાંની કચાશ જતી રહે. ત્યારબાદ આપણે જે પેસ્ટ તૈયાર કરી છે મસાલાની તે ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે પેસ્ટ ઉમેરશું તો તમે જોઈ શકો છો જરા પણ તે બળતી નથી અને એકદમ સરસ મિક્સ થઈ જશે. તો મેં આ જ રીતે ચાપડી ઊંધિયુંમાં પણ આ જ પ્રોસેસ કરી હતી, જે મારી ચેનલ પર ઓલરેડી પોસ્ટ છે. અને આવા તમને ઘણા બધા કાઠિયાવાડી અને ઢાબા સ્ટાઇલ શાકની રેસિપી પણ મળી રહેશે, સાથે જ સિઝનલ રેસિપીઓ તો ખરા જ. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી બધી ઘણી અનોખી રેસિપીની સાથે ડાયટ સ્પેશિયલ અને વ્રતની રેસિપીઓ પણ મળી રહેશે. પેસ્ટ મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 2થી 3 મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર થવા દઈશું. તો અહીં 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો મોઇશ્ચર દૂર થઈ ગયું છે અને જેટલો પણ તેલનો ભાગ હતો તે બધો ઉપર આવી ગયો છે. હવે આપણે તેમાં 2 ટામેટાની પ્યોરી ઉમેરી દઈશું. તમે અહીં ઝીણા ઝીણા ચોપ કરીને પણ લઈ શકો છો ટામેટાં, પણ આ રીતે પ્યોરી બનાવીને એડ કરશું તો ઘટ ગ્રેવીની સાથે એકદમ સરસ કલર પણ આવશે. ત્યારબાદ આ ટામેટાની પ્યોરી એકદમ સારી રીતે કૂક થઈ જાય તેના માટે અડધી ચમચી જેટલું અથવા તો સ્વાદના અનુસાર નમક ઉમેરવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
એકવાર મસાલાની સાથે આ પ્યોરી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ફરી તેને ઢાંકીને આ પ્યોરીને 3 મિનિટ જેવું કૂક થવા દઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો તેલ બધું જ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ સ્મેલ પણ આવે છે મસાલાની. આ સ્ટેજ પર 1 ચમચી ઘરની ફ્રેશ મલાઈ ઉમેરી દેવાની છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ગ્રેવીમાં મલાઈ ઉમેરવાથી ગ્રેવી છે તે થોડી ક્રીમી બને છે અને તેનો ટેસ્ટ પણ બેલેન્સ રહે છે. તો ચોક્કસથી ઉમેરવી ને બધું બરાબર મિક્સ કરી લેવું. તો જ્યારે ગ્રેવી બનાવો ત્યારે મસાલા પેસ્ટ ઉમેરીને 2 મિનિટ જેવું અને ટામેટાની પ્યોરી ઉમેરીને 2 મિનિટ જેવું બંને વસ્તુને ઢાંકીને ઉકાળી લેવું, જેથી કરી શાકનો ટેસ્ટ છે તે પરફેક્ટ આવે. તો અહીં મલાઈ મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં 8થી 10 જેટલા કાજુના ટુકડા ઉમેરવાના છે. તો મેં અહીં એક કાજુના 2 ટુકડા કર્યા છે. તો અહીં મેં 12 નંગ જેટલા કાજુ લીધા હતા અને તેના 2 ભાગ કરીને આપણે ઉમેરી દેવાના છે આ રીતે, ને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. કાજુ એકવાર મિક્સ થઈ જાય એટલે આપણે 3થી 4 મિનિટ માટે કાજુને પેસ્ટની સાથે એકદમ સારી રીતે મિક્સ થવા દઈશું. તો અહીં 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો તેલ બધું સેપરેટ થઈ ગયું છે. હવે તમારે શાકમાં જે પ્રમાણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો હું અત્યારે 1 કપ ગરમ પાણી લઉં છું, એટલે કે 1 વાટકા જેટલું પાણી ઉમેર્યું છે ને બધું બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે આ પાણીને પણ આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. તો જોઈ શકો છો 3 મિનિટ બાદ એકદમ સરસ બબલ્સ આવી ગયા અને તેલ પણ સેપરેટ થઈ ગયું. હવે આપણે તેમાં ગાંઠિયા ઉમેરી દઈશું. તો અહીં એક નાના વાટકા જેટલા ગાંઠિયા મેં લીધા છે, ભાવનગરી ગાંઠિયા. તમે કોઈ પણ ગાંઠિયાનું શાક બનાવી શકો છો, એ તમારી ચોઈસના, પણ આપણે ભાવનગરી ગાંઠિયા હશે તો વધારે સારું. તો મેં એક વાટકા જેટલા લઈ લીધા અને તેને પણ ગ્રેવીની સાથે મિક્સ કરી લીધા. અહીં એ વાતનું ખાસ ધ્યાન રહે કે ગાંઠિયા ઉમેરી દીધા બાદ ફક્ત 2 મિનિટ માટે ગેસની ફ્લેમને ઓન રાખવાની છે અને ગાંઠિયાને કૂક થવા દેવાના છે. આ શાક માટેની તમને એક ટીપ આપું તો જ્યારે તમારે આ શાકને સર્વ કરવું હોય ત્યારે જ ગાંઠિયા ઉમેરવા, જેથી કરી સોગી ના થઈ જાય સબ્જી. મારું તો આ કાઠિયાવાડી શાક તૈયાર છે. તમે ક્યારે બનાવો છો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો અને બને એટલો વિડીયોને શેર કરો, સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી જ્યારે પણ હું આવા કાઠિયાવાડી શાક અથવા તો સિઝનલ રેસિપી મારી ચેનલ પર પોસ્ટ કરું તો તમને પણ તેમની નોટિફિકેશન મળે. તો આવા બીજા કાઠિયાવાડી સબ્જીની સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.